મહેનત કરીને, ભક્તિ કરીને, પરિશ્રમ કરીને ફળ કદાચ બીજાને આપી દેતા હોય ને તો ગોડા મારો રોમ જાગતો બેઠો હું meldi આવું.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
મારો દીકરો ખાલી બોલે ને કે બા ઓડી ગાડી જોઈએ, ગોડા બીજો દાડો ના થવા દઉં. મારો દીકરો કહે કે માં આટલા ત્રણ મહિનામાં મંદિર જોઈએ તો ગોડી હું meldi મંદિર બનાવી લઉં.
શું બોલે માં, બોલે માં, બોલે માં, બોલે માં, બોલે માં, બોલે માં.
પણ મારા દીકરાનો ભાવ એવો છે, મારા આશીર્વાદથી એને ખબર પડી જાય છે કે ભગવાન કે માતા જે બી આલે એમાં સંતોષ રાખો ને તો સંતોષમાં મોટા મોટું સુખ જગતમાં ચોય નહીં. રૂપિયા, બંગલા, ગાડી બધું લઈ લેશો તોય તમને રાતે ઊંઘ તો નહીં જ આવે. માલ મિલકત ખજાના ભંડાર ભરી લેશો તોય તમે દુખી દુખી જ રહેવાના. તો દેવ કોઈ દાડો રૂપિયા માગશો તો રૂપિયા આપી દેશે, જમીનો માગશો તો જમીનો આપી દેશે, પણ એ જમીનોને ને રૂપિયાની લોભ લાલચમાં તમારા દીકરાઓને તમે સંસ્કાર આલવાનો ભૂલી જાઓ, એ કોઈ ખ્યાલ નહીં રાખો. હું meldi આવું.
સાચી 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 સાચી.
એના એ દીકરા મોટા થઈને બાપનું મોને નહીં, પણ હું તો કદાચ માર એ મારા સાનિધ્ય જે બી નાના નાના બાળ આવે છે ને તે એક જ સલાહ આપું છું, તમારા મા બાપનું મોન જો. તમારા મા બાપ એવું કહે કે બારેજાની સોલંકી પેઢીની khunkhaar meldi જતો નહીં તો ના આવતા, હું meldi ઘેર મળવા આવીશ.
માં ખમા તને માડી, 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 તને માડી.
બાપની આબરૂ રાખે જે દીકરો, બાપનું કયું કરે, બાપના વચનો પાડે, એવો તો ભગવાન મારો રામચંદ્ર એક બાપના વચનમાં ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો. રાજપાટ છોડી દીધા, ત્યાગ કરી દીધા. તારે તે હું meldi રોમ રોમ કરું છું, પણ કદાચ એવા થોડા ઘણા તમારા બાપના તમારા દાદાના વડીલોના વચન પાડી જોવો ને તો મારી મારો
મા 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 મા.
કંઈક જાગરિયા ગાય, લુણી ગાય કે વેણમાં રહેજો. વેણ એટલે શું? વચન. શું તમારે તમારા બાપનું વચન પાડો છો? ના. કોણ બાપ કોણ માં ભગવાન જાણે. આ રેણી કેણી છે. તમારો બાપ કદાચ મરતા મરતા, તમારો દાદો મરતા મરતા કઈ જ્યો હોય કે દીકરા હું મરી જાઉં, આ ઘર ના વેચતો, કોઈ દાડ વેચતા નહીં, હું meldi આવું કહું છું. તમારો દાદો કોઈ વડીલ ઉંમર લાયક કદાચ મરતી વેલાએ કદાચ કઈ જ્યો હોય ને કે આ જમીન ના વેચતો, તો કદાચ દુઃખ એવું કષ્ટ પડે છતાંય જમીન ના વેચતા, કોક દાડો મારા રોમ ધરતી પર આવશે, હું meldi આવું કહું.
સાચી સાચી.
આજ કંઈકની જમીનો વેચાઈ, કંઈકના મકાનો વેચી માર્યા, ગોમડા છોડી દીધા, પણ એ જમીનોમાં ને એ ઘરમાં કયા દેવ પૂછતા હતા એ ખબર નહીં. કયા કઈ પેઢીમાં જેટલા દેવ હતા એ કોઈએ કીધું નહીં. ગઈડે અંદર કોને અંદર કોને વ્યવહાર આલે, વસ્તીને જણાવે નહીં કે અમે કઈ માતાને વ્યવહાર આલીએ છીએ. અને કદાચ એ વડીલ એ તમારો ગઈડ્યો કદાચ ભગવાનના ઘેર જતો રહે ને, એના પછી દુઃખના દાડા ચાલુ થાય એટલે આવી વસ્તી જો ખોરવા નીકળે છે, માતા ચોસ.
મામા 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 મામા
આ બધા ખોરવા આયેલા છે કે માતા ચોસે? અમને કઈ માતા નડે છે, અમને ચયો ભગવાન નડે છે, અમને શું નડે છે, અમને કોકે કરી નાખ્યું છે. આ બધા કદાચ લઈને આવતા હોય કે માતાજી અમને કંઈક બતાવો જેથી અમે સમાધાન કરીએ. તો હું meldi એવું કહું છું કે જો સમાધાન કરવાનું કદાચ તૈયારી તમારી હોય, હું meldi ગોડા સતવારી છું, મારા રોમવારી છું, કદાચ મારા રોમના ઘેરથી જઈ
હાચું
તમારા ઇતિહાસોના બારોટોના ચોપડા ફેદી ફેદીને કદાચ વેણી વેણીને તમારા ઘડીઓના નામ સુધી નાખો તો ગોડા સોલંકી પેઢીની meldi મટી જાઉં.
વાહ માડી
આજે હળાહળ કળિયુગમાં સપને વાતો કરું છું, પૂછતો ખરા. આ મારા ભાવિકોનો અનુભવ. સપને વાતો કરું, સપને કોઈ માતાના વ્યવહાર બતાવું, સપને નોમ બતાવું કે જા દીકરા આ જજે, આટલે જજે, જા ફલાણો તારો ડોહો મળશે અને ફલાણી તારી વાત મળશે અને ફલાણી તારી માતા મળશે. હું meldi આવું કહું છું.
મડી
આ રેણી કેણી, આ નીતિ નિયમ નહીં પાડે તો વસ્તી દુખિત થવાની.
ખમા તને
મારા બોલ્યાથી કશું ના થાય. એક વખત મારા પગે પડી જાઓ કે એક લાખ વખત મારા પગે પડી જાઓ, આ ફૂલ લઈને માથે ચડાવો, પણ ઘર તમારી માતાઓ તમારી પર રાજી નહીં હોય ને તો કદાચ મારા આશીર્વાદ તમારી માતાઓ ફળવા નહીં દે. હું meldi આવું કહું છું.
વાહ meldi વાહ, તારી શીખવાડ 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 શીખવાડ.
કોઈ દાડ નહીં કહું કે મારી અગરબત્તી દીવો કરજો, કોઈ દાડ નહીં કહું કે જા મારા નોમનો પોણિયારે દીવો કરજે, જા તારું દુઃખ મટાડ દઈશ. પણ હું માતા એટલું કહીશ કે જા તારા ઘેર તારી માતાને જઈને એક નારિયેળ વધેરજે, હું કહું એનું વધેરજે.
વાહ વાહ વાહ
કદાચ એક શ્રીફળ તમારી ઘરની કુળની માતાને આપી દેશો ને તો એ માતા કદાચ મારું મૌન રાખીને મારી પર રાજી થઈને એને સોનું સોનું બધું પૂછી પૂછીને તમને ચોરી કરીને ના કેવડાવો તો meldi નહીં.
વાહ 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 વાહ
હું ગમે તેટલી જબરી પાવર વાળી હોય પણ તમારી ઘરની માતાની ઈચ્છા ના હોય ને તો ચારે હું બોલું નહીં. હું meldi આવું કહું છું.
સાચી વાત છે.
એટલે પહેલો તો ઉપાય એ બતાવું છું, ઘેરથી નીકળો ને એટલે પોટ ડગલા તમારી માતાઓને આગળ કરજો, પછી મન છઠ્ઠી meldi ને યાદ કરજો.
મામા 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 મામા
પોટ ડગલા આગળ આવે એટલે પેલી તમારી માતાઓ આઈને ઊભી થઈ જશે.
એટલે તમારે બોલવાની જરૂર નહીં પડે કે માં મારા નોકરી નહીં, મને ખબર પડી જશે કે તમારા નોકરીની ખોટ છે, હું meldi પૂરી કરી આલીશ. નોકરીઓ તો ગોડા બાર બાર કલાક થવા નહીં દીધા. જેને જોવું હોય યુટ્યુબ ચેનલ, અત્યારે જો ટેકનોલોજીનો જમાનો છે ને, એટલે મારે ટેકનોલોજી વાપરવી પડે આ જમાના પ્રમાણે. જમાનો કદાચ નકર મારો તો કદાચ અવાજ એવો છે, એક જ ખોખારો કરું ગોડા આખું બારેજા ગોમ ખાલી કરી નાખું, એ meldi છું.
meldi meldi તમે પધારો ખરી બપોરની વેળા બની માં કોક રડતું હશે તારા નામને માં, એ મનમાં વિચાર કરતો હશે કે meldi સપના મેં મારી માતા રોજ આવે છે, પણ મને કશું કહેતી નહીં ડોડિયા, પણ લાઈને લાઈને હું બારે જાણી khunkhaar meldi ને મળું. meldi મારી માતાને હપાડું કરજે કે મારી meldi જાગૃત બની જાય. અલ્યા જાગૃત બનશે પણ meldi પણ તમારા ફેટ કાઢશે, ફેટ તમારી પરીક્ષા લેશે. એમ જેવા તેવાને મળતી નહીં ભાઈ. આ શાકભાજીની દુકાન નહીં, આ બગાસરાની લારી નથી, આ તો ઓરિજિનલ બ્રાન્ડ છે, બ્રાન્ડ બ્રાન્ડ. કે તમારું દુકાનનું ખાતું બંધ થઈ જશે, તમારી બજારનું ખાતું બંધ થઈ જશે, એ મારી meldi નું ચોર્યાસી નું ખાતું શરૂ થશે ભાઈ. ઓ ચોર્યાસી ના ખાતા વાળી સોલંકીની પેઢીની meldi આઈ લ્યા.
ભલે ram છે ભાઈ, મારા મસવાણીના ram.
માં માં
ચોર્યાસી ખાતું બોલે એટલે મારા meldi ને જાગૃત બનવું પડે. હું meldi ચોર્યાસી ખાતાની મસાણી meldi, હું સોલંકી પેઢીની માતા, હું લોઢાના દોતવારી, કંથેના જારા જેવી, ચોટું એટલે કદાચ ઉદયની જેમ વર્ગું, અને કદાચ ઉપડું ને એટલે ગોડા પોપડા લઈને ઉખડવા વાળી ઓ meldi. ખૂબ આશીર્વાદ છે.
મસાણી નામથી જ બીક લાગે કે મસાણની માતા, પણ એટલી દરિયા દિલ માતા શું કદાચ મારા બની જાઓ, જગતમાં કોઈ ના બનવા ના દઉં. મસાણી આવું કહું. મને પૂછતાય બીવ, મારી અગરબત્તી કરતાય બીવ. એવા ડરતા હોય ને બી બીન રહેતા હોય ને એવાનું કોમય નહીં, અસલ મર્દોનું જ કોમ છે મને પૂજવાનું. આવું કહું છું. જો અગ્રી કરો તો ચોટી પડું, ચોટી પડું, જો વિચાર પહોંચે તો પહોંચી જવું. અને દુશ્મનોને કઈડીને ખાઈ જનારી માતા બોલવા ખાતર બોલતી નહીં.
સાચી વાત છે.
ગોડા પહેલાના જમાના ઇતિહાસમાં બનતું કે માતા બોલે હાડા ત્રણ દાડા, આજના કળિયુગમાં હાડા ત્રણ દાડા ચૂસી નાખનારી મસાણી meldi.
મા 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 આઈ મારી બારે મારી મસોણી રે મા આઈ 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 મારી સોલંકીનો ભગવાન આવો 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 આવો. હા બહુચર ને meldi મસાણી રે ઘડી કમર ગલું મારો મારી માતા હે માતા હે માતા હે માતા હે માતા હે માતા.
દુનિયા વિચારતી હશે સબની જાગૃત થઈ, ચોથી આવી સાધના કરીએ છીએ, ઉજ્જૈન જ્યાં છે, ફલાણે જ્યાં છે. મારા દીકરાએ શમશાન કોઈ દાડ નહીં જોયું. આવું કહું, મારા દીકરાએ કોઈ દાડ ઉજ્જૈનની meldi નહીં જોઈ. ઘરના ઉમરે આવીને બોલી કે તારા બાપ દાદાના વડીલોની ચોર્યાસી ખાતાની મસાણી meldi આવી. મારી વસ્તીએ પ્રમાણ ના માગ્યું કે માં તું અમારી હોય તો માં તને પૂજવા તૈયાર છે. માં અમાર કોઈ પ્રમાણ જોઈતું નહીં, અમાર કોઈ દોઢ વેણ વધારવા જોતા નહીં, તું અમારી છું ને અમે તારા છે, એમ કરીને મને માતાને અપનાવી લીધી.